અయ్યો મારો છોકરો ઊંઘી જાજે, આ ગોગરો ખખડાવું, આ ઊંઘી જાજે. હું તારા માટે હાલો ગઉં. એ ગોપાલ મારો પારણીએ ઝોલે રે, ગોપાલ મારો પારણીએ ઝોલે રે. દીકરો મારો લાડકવાયો કાલે મોટો થાય, મોટો થઈને ભણવા જાશે, હોશિયાર બનશે, હોશિયાર બનશે. હાલો લુલુ હાલ છોકરા, હાલો લોલો હાલ, હાલો લુલુ હાલ દીકરા, હાલો લુલુ હાલ. હાલા હાલા ઊંઘી જજો મારો છોકરો, ઊંઘી જો. હા ઊંઘી જજો, મોટો થાજે અને નામ કમાજે અને આ તારા બાપની નામ કમાવજે. શું કીધું? સારી કંપનીમાં નોકરી કરજે, મોટા મોટા પૈસા લાવજે, મોટી મોટી ગાડીઓ લાવજે. હાલો લોલો હાલ, હાલો લોલો હાલ. અને મારો દીકરો કેવો હેડે છે. હા હેડ્યો હેડ્યો હેડ્યો. હાય લ્યા ભય પડ્યો છોકરો મારો, ભય પડ્યો. હા હેડો. અને બેટા તને પેલું કુકલિયું બોલાવતા આવડે છે? કુકલિયું બોલાવજે, બોલા. હા મારો દીકરો શીખી ગયો, હોશિયાર છે એમ તો હોશિયાર છે. ભણી ગણી મોટો થાજે અને તારા બાપનું નામ કમાજે અને મોટી કંપનીમાં નોકરી લાગજે. લે હેડો બેટા, હેડો હેડો, ફટાફટ હેડો. હા હેડો, હા પાપા પગલી હેડે, હા હેડે, હા
હતી.
હા મારો દીકરો આવ્યો. લા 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 લા. આએ હા એ ઘૂઘરો ખખડાયો. એ
અલ્યા કરણ, એ કરણ, આ મારા બેટા શિકાર શોકન નાહી ગયો. હજી તો આ ખોણે સડી શક નહીં? શિકાર
સડ્યું નહીં, પેથરોય પતી જશે ને. આમ મારો બેટો રખડ રખડ કરે છે.
અરે રખડા છે ને ઓના હોસ્ટેલમાં મેલ દેવો પડશે, તારે જ ભણશે કોક, નકર અરે કશું નહીં. પણ રખડી રખડીને તો અરે પૂરો થઈ જાય. અમન અમન આના ગામના છોકરા બધા બગડી ગયા અને આ બગડી જશે. અત્યારે તો ફોન લઈ લઈને બેસી જાય છે છોકરો જાણો જાણો તો. આ હું કરશી જિંદગીમાં? અને હોસ્ટેલમાં મેલ્યા હોય એટલે હું આ ભણી ભણી હોશિયાર થઈ જાય અને સારી નોકરી લાવી એટલે ગામવાળાને ખબર પડે. નકર આ ગામમાં રહેશે ને તો રખડેલા જ થઈ જશે. ના એટલે કે હીરો આવે એટલે કે બેસો બેસો પૈ આવું. હા થવા દે.
મારો બેટું નેહામાં તો એક પ્લેટ ભણીને જતો રહ્યો, નીકળી ગયો બહાર. અને ઘેર ગયો તો કાકો બોલશે, એના કરતી થોડી વાર ફરતા આવું એટલે કે નિહાળ છૂટી જાય, નિહાળ છૂટી જાય ને એટલે ઘેર જતો રહ્યો, એટલે કાકાને ખબર ના પડે. અલે તારી પેલા નાથુબા આવી હેરા મારા કાકાને કહી દે, મારા કાકા માસી ના કરતી મને હંતાઈને જતો રહેવા દે.
પાસ્તે પેપર ડબ્બા પડાવન. એય, તું જેઠાલાલનો છોકરો નહીં લે?
તમારું પંચાયત, તમે તમારું કામ કરો કે મને જવા દો.
જુઓ કે જેટલો અમે બોલું છું. હા કહો, તમારે ઘેર જઈને તારા પપ્પાને કહું ખબર લો તમારી. હા કહો, હું આગળ મારો ધંધો કરવા દે મને તો હવે. પાસ્તે પેપર, પાસ્તે પેપર ડબ્બા પડાવાય. ટોકર તૂટેલા, પીપળા તૂટેલા. હા, આ ભરતજી બેઠા છે, ઓય કોક મળશે. શેવટનું વાહને ઘરમાં છે તો વાહને મળશે, હોય તો ઓય કોક કહેવા દે. ભરતજી,
હા,
ઓયો ઓયો, કે ભંગાર ભંગાર પડી શક નહીં?
અરે નાનુજી, આ ધંધો કેટલો ચાલુ કરે તમે?
બોલો. હમણાંથી જ કરો. પેલા ધંધા કોઈ ચાર નતો હતો, મુક લાવ બીજો ધંધો ચાલુ કરીએ.
ના, સારું કર્યું, ધંધો કરવો પડે.
કોઈ ડબ્બા બબ્બા પડ્યા છે?
અરે આ ડબ્બા હું એ કદી જોયા ને તને તો ડબ્બા આલુ ગયો.
તે શેવટ ના હોય તો કોથળી હાલો, કોથળી હાલો.
હા, દારૂ ટેલીઓ પર લેવી.
આ એ મારો જે દારૂડિયા તો આ પૂછવું એ નકામું.
હા, આ આગો બોરો ભરીને પડ્યો દારૂ ટેલીઓ.
એ તો હું કરવાની ભલાદમી, તમે તો જોરદાર માણસ છો, તમે તો પૂછાય ના કદી યાર.
હા, તો હોય તો શું ભંગાર પડી છે, હું ના વેચી મારું તો તને આલું. વાત કરી હતી.
હેડવા દે મને તો, હોય કોઈ લમલાકૂટ નહીં કર્યા જેવી.
આઈ ગયા ભંગાર લેવા આવ્યા છે. ઓય
પછી પેપર
ભંગાર મારા ઘેર ભંગાર નહીં, તને તો આજે ભંગાર આલું. હું ના વેચીને દારૂ પીવું. વાત કરે છે.
એ પેપર પાસ્તે પેપર કોઈને આપવાના હોય?
ઓ કાકા,
શું હોય છોકરા બોલ?
બોલ્યો છો?
આ ભંગાર એવું બધું લે છે, પસ્તીન પેપર.
મારે ભંગાર પડ્યો, લુગડો પડ્યો.
શું પડ્યું ભાઈ? અલે આ ભલા આદમી, એ તો કઈ હું લેવા આવ્યો, લુગડો લેવા આવ્યો છું, વાત કરે તે.
લુગડો ના લ્યા,
હા તો કહેવાય ભંગાર પેસ્ટી પેપર લોખંડ ને એવું બધું હોય એને કહેવાય.
શી ખબર.
આ બોર ઘેરના થોલો માનો, હું એવું લેવા વાળો છું. પાસ્તે પેપર કોઈને પીપળો હાલવાનો હોય, કોઈને ટોકા તૂટી ગયેલો. આ જેઠાલાલના ઘેર જવા દે, ઈ કોક ભંગાર ભંગાર હશે. જેઠાલાલ
હા બાપુજી,
રોધા જાગું
ના ના, ખોળ મેલી તું તે દેતો હળગાવતો તું.
બરાબર. કોઈ ભંગાર ભંગાર પડી જાય પતરું બતરું?
આ તમે શાનું ચાલુ કરી આ વાળી?
પેલા ધંધામાં કોઈ ભેટ નતો આવતો એટલે આ ધંધો ચાલુ કર્યો.
એવું છે? મારે થોડું ભંગાર પડી છે, ઉભા રહો, હું લાવું.
લાવજો જોઈએ હટજો. લાવ
લે હરી સર,
ઓય લાવ.
લ્યો.
હા
તમે આ ધંધો સારો કર્યો.
મારું બેટું લગડી છે, મારે ઘેર બજરા આવશે, ભાવ ઓછો જ કહું એટલે જેઠાલાલ તો હાલી જ દેવાના હે.
હું જો જો કરો છો
આ તો જોયું કે ભંગાર થઈ ગયું, પતરું આવી રહ્યું છે.
એ તો આવી રહ્યું એટલે તો વેચ્યું છે, ન કહું લે વેચો.
બોલો અરે હવે કિંમત તો કઈ જાજી આવે એવી નહીં, પતરું થઈ ગયું છે.
કેટલા હાલશો કેવાના?
સો રૂપિયા કેટલા હોય?
સો રૂપિયા હોતા છે યાર, કોઈ સમજીને કયો યાર પોહા એવું.
ત્યાં કેટલા હોય યાર? સમજીને જ કીધું તો ભંગારનું પતરું જ જાય,
જો બહુ રૂપિયા તમારે આલવા પડશે ઓના.
બહુ ના હોય યાર. તમે તમારો ભાવ કારો ચાલે, મને કોક ભરવું પડે કે
વાત સાચી તમારી, પણ આ બહુ રૂપિયા તો બહુ રૂપિયા તો હાલવા પડે તમારે યાર.
નહીં લેવું યાર, બહુ તો ના આવું. એકસો દસ આલું છે લે.
જો મારી વાત સાંભળો, તમારું એ નહીં કે મારું એ નહીં, એકસો સિત્તેર માં લઈ જવું હોય તો કયો, ન કે પછી મારે નહીં આલું, ન કે મારે નહીં આલું, હું લઈ જાઉં પાછું.
અલે ના પોવાય યાર ભલા આદમી, એકસો ચાલીસ હાલવું.
ના, એકસો સિત્તેર એનાથી એક લગી રે નેચું નહીં, ઊંચું નહીં.
વસ્તુ ઓરિજિનલ છે, હાલી જ દો પૈસા, પણ જેટલું ખેંચા એટલું ખેંચો જ. હું કેવું દોઢસો રાખો ને ગોળ બોળ.
હા ના, એકસો સિત્તેર થી એક લગી રે નેચું નહીં ઉતરે.
હવે વી વધાર તો વધાર, પણ આલી દે, વાત જોઈએ નહીં. લેડો આલી દો વડો લ્યો.
લાવડો ચમ સો રૂપિયા?
બીજા હપ્તા, હાથ હપ્તા.
આ મારું બેટું જબર લાયા તમે, ભંગાર વાળા આમ હપ્તા કરવા માંડ્યા.
અલે હપ્તા બધા સિસ્ટમ થઈ જજો. લોનો ભરીએ તોય હપ્તા, બાઇક લઈએ તોય હપ્તા, ગાડીઓ લઈએ તોય લઈએ હપ્તા, અને અમાય હપ્તા.
તમે જબર લાયા છો તો હાલ દેજો પાછા પૈસા.
આ ચોક્કસ હું રોજ આવું જ છું, પણ મહિના હપ્તો આલ્યો.
કશો વાંધો નહીં, આ તો ઘરના છો એટલે.
હા હું જાઉં.
હા લ્યો લો, તારા લઈ જાઓ હરી.
હા મને તો જવા દે હવે.
ઓ જેઠાલાલ, ઓમો ઓમો, એક વાત કેવી હતી.
હા, પાછું હું થયું પાછું? બોલો.
તમારો છોકરો નહીં બટકો આવડો, એ મારો છે, મને હમો બોલ્યો.
ઓવા કેવું?
એ તો રખડ છે, જેટલું રખડતો ડૉક્ટર વેધોરતો વેધોરતો હતો. મુકું કોનો છોકરો કે જેઠાલાલનો? હું તો અમે ઓળખો કે પાછો?
ઓવા
મુકું જુઠ્ઠું તો નહીં બોલતો કે અરે જેઠાલાલનો એવું તો પેડ રખડતો હતો તાણ.
એટલે તમે છો પાડે તો એવું છે? કશો વાંધો નહીં, એ ઘેર આપવા દે, એના ઢેસણ વખોડી નાખવા છે.
અને મને કે તય તારા ધંધાની ઓર રાખવા પાછો એમ કે તાણ.
એવું બોલ્યો? આ મારો ઓરછો જો કે આ મારું નામ કાઢવા બેઠો છે આર્યો.
એ લોકોન વાદે બધું ચડેલો છે પાછો, આમ બોલતા શીશ્યો છે.
હારો ના, કશો વાંધો નહીં, તમે તાર તમે ધંધો કરો, એ આવે એટલે હું એના ઢેસણ વસૂલી નાખું.
મને આગળ ઘર સુધી ફેંદવા દે, ફટફટ ભંગારવા જ કોકને હાલ દે કોક.
ઓવે જો ને તો ધંધો થાય કોક. આ મારો બેટો જો કે લોકોના હોમું બોલતો થઈ ગયો છે, પણ આજે ઘેર આવે ને એટલે એના ઢેસણ વસૂલી નાખું. એને આપવા દે પેલા ઘેર.
પેલા લારીવાળા ભેગા થઈ એવન જવાન જેવા કોઈક બીજા ભેગા થાય એના કરી મારા કાકાને કહેશે થોડું ચડાવશે ને તો મારા કાકો વધારે મારશે, ના કરતી શોર્ટકટમાં થઈને જતો રહેવા દે મને તો. હે મારે મારા કાકો ઘેર લાગતા નહીં, મને પટ્ટી માં ઘરમાં જતા રહેવા દે. મારા કાકો ઘેર લાગતા નહીં ને પટ્ટી માં જતા રહેવા દે મારા ઘરમાં.
શું જતો લે?
ને હા માં જતો
અને ઓમ ચોથી આવે લે? આપણો રસ્તો તો આવ્યો છે.
ઓ આમથી આમ આવ્યો હું
હું આમથી ઓમ આવ્યો? મને ખબર છે તું ચોકર રખડતો તો એ.
ચોય ના તો રાખો ને આમ જ જતો હું તો.
અલ્યા પેલા નાથુભા મને કહેતા હતા કે અરે રખડો છે ને.
એ તો જુઠ્ઠું કહેતા હશી.
જુઠ્ઠું? હું જુઠ્ઠું? ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તને? તું આટલો ઉભો રહ, ઉભો રહ. હા ખા તને હા ને આવું હોય કે રાખવો જ નહીં મારે. હવે ડાયરેક્ટ તને હોસ્ટેલમાં જ મેળવો પડશે. તું હા ખા, ઉભો રહ. આ જો કે રખડતા પેસી જશે. લે હેઠ હેઠ, ઓમના આમાં ડાયરેક્ટ મેકલી દેવો છે. તારા જે જોતું હોય છે ને એ હું અહીંથી તને પોકાડે, પણ તને ઓય રાખવો રાખવો નહીં, ઓય રખડતો થઈ જઈશ તું. લે હેઠ હેઠ. રખડતા થઈ ગયા છે, જો આ રખડતા થઈ ગયા છે.
ભણવા નહીં જવું, રખડવું છે આખો દાડી તારે તો.
અલે આ તરી આ ઝઘડો ચાલો કોક, મારે જોવું પડશે.
રખડવું છે આખો દાડી, રખડવું છે આખો દાડી, રખડવામાંથી અધર આવતો નહીં.
ઓ બા! અરે
એટલે આ
અરે, આ અમરાજી, તમે તો મારા બૈડા ફઈ નાખ્યા.
તે તમે એકણ શું કરતા હતા?
આ ઝઘડો જોવા આવ્યો
તે આવી રીતના સોના સોના ઝઘડો જોવાનો હોય તમાર?
તેવું હતું, તમે છોકરા મારતા હતા
અલે આ રખડો તો ગોમમાં ટીચાય છે, નહીં ભણતો કે નહીં કોઈ કોમ કરતો.
તે પણ બહાર મોકલી દે કે ભણવા.
એટલે આ ભણવા તો બહાર મેકલવો હતો, પણ આપણા પાસે ચો પૈસા છે એવા?
આ પેલા જેઠાલાલે ઈયોન છોકરા ના મોકલી દીધો હોસ્ટેલમાં?
એટલે આ જેઠિયો તો મેકલા, એના પાસે તો પૈસા છે, આપણો ચો ભર્યા છે ઘરમાંથી મેકલ લે છોકરા એમ કયો.
તો છોકરો હમણો ના રહે તો આજના બહાર જ મોકલી દેવાય.
એ મેકલી દેશું હડો ના. આવી રીતના કોકના ઝઘડા હોભળશો નહીં, આવી રીતના નકા બૈડા તોડે ને એ બધું એ ઉઠશે.
આવું ના જોવા આવાય. આ મારા બૈડા તમે ફોરા કરી દીધા. અરે ર
જો કે જો આવી રીતના બૈડા ફોરા કરાવતા ફરશો નહીં, જોન ત્યો
હારતા જવું. આય આ ઝઘડો જોવા જો જો.
લાવજે લે ધોકું લે દે, મને ધોકું લેવા દે. અરે એકદમ ગોઠી નહીં જ્યાં તો રહે ને. અને આ પેલા ધોક બેહલો ગોડા લાયેલા ઝઘડો જોવા પર લોકોના ભૂલતી અડી પણ હારી અડી છે. આ લોકોના ઝઘડા જોવા તો ના જાય, જોન થયો પેહી જાય તો લોકોના ઝઘડા જોવા હારું થયું તો હડો. મને જવા દે, પેલા મૂકવા દ્યો તો જો એ ખબર પાડું.
એટલે નવા નવા આયા કોઈ તને ઘર બર તો સારું બનાવ્યું છે.
ઓ નવો રવા આવ્યો.
શું કરો છો?
બે નંબરનો ધંધો કરો એટલે બનાવું જ કર.
તો બાબા હું પોલીસમાં છું. એટલે તમે આવું છું?
આ પોલીસ ના લુગડો તો લાગતો નહીં, આ ધોતી પહેરીને આવ્યો છે.
આ તો બે નંબર ધંધો કરતા હોય ને યુવાને પકડવા માટે હોય ને આ મારા વેશ બદલવો પડ્યો છે.
આ શિયો નવો વેશ આવ્યો વળી ધોતિયા વાળો?
એટલે વેશ તો બદલવો પડે કે બે નંબર વાળા આવે ને નકર ઓળખી જાય પછી પોલીસનો લુગડો પહેરીને આવું છું.
ના ના, હું તો કડિયા કોમ કરવા આવ્યો સાહેબ, હું તો કડિયા કોમ કરવા આવ્યો તો.
એટલે હું તો મજાક કરું છું, નહીં પોલીસમાં.
અલ્યા હું તારી તું તો મજાક કરે, તને ખબર નહીં પડતી? મજાક કરતા આવડા ને પેલા.
અરે પેલ બાજુ બધા કોમ કરે છું અને તું બેસી છું સોનો મનો ને કયા કોમ કરવાનું કર અને ખોટી મજૂરી ના લે કોકના પહાણ.
હું તો પોલ મારતો હતો, પેલા બધા કોમ કરે તો કર.
સોનું મનો કોમે લાગો. હા જોયું હોય તો.
અલે ભરતજી ઘેર જ છું. મારે ઈંડા કઢા મજૂરી આવશે. અરે જવા દેવાનું પાન. ભરતજી, શું કરો?
અરે ગાવડી આવો, આ બેઠો છું છોકર.
મજૂરી આબુ ઈંડા કઢાવા?
અરે મારે શું મજૂરી થાય છે?
શેમ તાર પૈસાની જરૂર નહીં?
ના, મારે તો કોઈ જરૂર નહીં. અલે કાવજી, હું કહું છું, આ નેના હતા ને એટલે હગાવાલા આવતા હતા એટલે પૈસા આલીને જતા હતા, અને અત્યારે આલે ને તે આ વખતે ઠપકા આલીને થઈ ગયો.
હા, શું કયો? તે દારૂ પીવા તો ઠપકા ચાલુ કે
હા, એ વાત સાચી યાર.
ના? મજૂરી નહીં આબુ?
ના, મારે મજૂરી આપું જા,
કોઈ ના આબુ હોય તો.
તું કર મજૂરી કર જા. મને તો ભગવાન આલશે, ગમે તે કોઈક આવશે પીવડાવવા વાળો. જા, તું તાર મજૂરી કર. તો આ ઊંઘ્યો.
હા જેઠાલાલ, ચલો જીયા,
હા વાલજી, આ છોકરાને ભણવા મેળવા ગયો તો.
એવું છે?
ઓહો, તમે આમ છો જીયા?
આ હું એ ગોમ બાજુ ઓટો મારતા આવ્યો.
એવું સાહેબ તે ગોમ બાજુ હું હતું તે જ્યાં તા?
હોવે, આ ઘેર કંટાળ્યો તો કીધું લે ગોમમાં ઓટો મારતા આવું.
હા વાલજી, હું કહેતો તો ખબર, આપણા છોકરાને ભણવા મેલ્યો છે તે જો સારી નોકરી બોકરી હોય ને તો કહેતા રહેજો પાછા, કોઈ કંપની બંપની સારી હોય ને તો, કારણ કે ભણવા સારું મેલ્યો છે અને સારું ભણે છે પાછો.
હા બોલો. હા એ હાથ કશો વાંધો નહીં. એ હાથ ના ના કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. ગોમનો વિકાસ કરે તો શું વાંધો?
હા, એટલે નોકરીનું હોય ને તો સબ કહેતા રહેજો પાછા.
અરે જેઠાલાલ,
અલ્યા ચિયો છે પાછો?
હા તો હેડે બે જણા કોકનું લખવટવામાં હેડે તો કો
શું છે? નહીં દાખલવામાં હેડે આયા,
તાન તો હેડે તો. હા ગેતો ને બે
ઘેર જતા હતા. ઓહો, આ બેઠા જ હતા. તમે તો શું કહેવાના હતા?
શું ગયા ગયો?
છોકરાને મેલવા ગયો તો ભણવા.
હા બરોબર.
ઓહો, એટલે વાલજીને કીધું જો નોકરી બોકરી હોય ને સારી કંપની તો કહેતા રહેજો એમ, ભણશે ને સારું એટલે.
હા હા હમ અરે આ જેઠાલાલ નોકરી તો હું લગાડી દઉં યાર, હું વાત કરો છો તમે?
હા, એવું ચોક્કસ નોકરી લગાડશો તમે?
હવે અરે હું સરાઈ દઉં નોકરી.
તમે હું યાર તમે આવું બોલો છો, દોઢ તાળું બોલતા નહીં.
અરે નોકરી ચલાવી દઉં એમ કહું, નોકરી ચલાવી દઉં.
સાચું કહો છો?
ઓહો ઓહો.
તે મોકા કાગળે બાગળે જોશી આમ?
એટલે કાગળિયાની શું જરૂર પડે? કાગળિયા તો એના હાથે વેળી લાવીએ.
અલ્યા તમે યાર ફરીથી દોઢું બોલ્યા.
અરે દોઢું નહીં બોલતો યાર.
તન હા,
આ બોલો, હું નોકરી લગાવું, સવારે નોકરી, હોજે પગાર.
આવડી જેવી નોકરી આવી વાલજી આ પાછી.
શી ખબર એ તો અમે ઈવન ખબર.
અરે આપણા પેલા નાથુજી નહીં, એ નોકરી કોને લગાડ્યા?
ઓહો,
મેં લગાડ્યા.
અરે એ તો ભંગારનો ધંધો કરે છે.
અરે આગે કોઈ નોકરી નહીં વાત કરી, એટલો ગ્રેજ્યુએટ હોય ને તો એટલો પગાર ના પડે ભલા આદમી, હું વાત કરું છું યાર.
તું હેડ હેડ હોયથી તું હેડ, કોકનો છોકરો બગાડે. આ વાલજી વાના એકન આવવાનું જ નતું એકન. આ જોતો ખરા છે વાતો કરે છે, ભંગારની વાતો કરે છે. આ કોઈ મારા છોકરાને કોઈ ભંગાર નહીં વેચાવાનું.
એટલે
એને કોઈ ભંગાર વેચવા માટે નહીં કોઈને બહાર મોકલે ભણવા.
એટલે એ નોકરી છે યાર, હું વાત કરું યાર.
હું નોકરી છે, તું તો દારૂ પીધો પણ મારા છોકરા નહીં કોઈ પીતો કરવાનો. મારા છોકરા તો સારું ભણાવવાનો છે, નોકરી સારી લેવડાવવાની છે.
હા તે જા ઉપર જા નોકરી.
તું હેડ, આવી કોઈકને સલાહ આલતો ના પાછો. આલી આલી
હા જા નોકરી લગાડી દે, જા જા.
નોકરી, હું તો નોકરી લગાડવાનો જ છું, પણ તું આવી સલાહ ના આલતો.
હા જો, હા જા યાર જા.
હો કવાલજી,
વાત
નહીં હું કહું આ નથુજી છે આ ગોજા કહેવા છો આની વાતમાં આવીને ને ભંગાર વેચવા મંજી પડ્યા છે તે
આવી ને આવી સલાહો આલી છે. હા, હવે યુવાન તો ચાલે જોણેકમાં, પણ આપણો છોકરો ના બગાડો કે યાર.
વાત સાચી છે.
હેડો.
ચાલો
હા વાલજી, બે હો તન
હા એ હા
કેવો છો? એનો જેવો છે.
લેબડી છે ને તે સારું છે.
આ જેઠો ને બેઠા જેઠા પાસે જવા દેજે.
આ પાછા શું કરે છે?
અરે આ જેઠા ધોયો તો માર મોણકાન.
હા, મોણકાન?
હા
ના, મોણકાન તો નહીં પાડે. તમે જેમ ધોકું લઈ લઈને ફરો છો?
અલે આ હું કરીએ યાર, કયો ભણતોય નહીં કે કોઈ કોમય કરતો નહીં.
પણ તમારી ભૂલ છે યાર.
મારી એની ભૂલે જેઠા.
તાણ તમે રખડતો મેલ્યો છે.
અરે આપણને કોઈ છોકરું થ તે કોઈ ભણશે ને પેલું કરશે, પણ આ તો હપું શું માનતો નહીં.
આ વાલજીને પૂછો, વાલજી આપણા શું કરીને આયા?
વાત સાચી છે. જેઠાલાલ છે ને ઈવન છોકરાને હોસ્ટેલમાં ભણવા મૂકીને આયા.
બહાર ભણવા મેલ દીધો. અમે એ રહ્યો ને ભણશે હારું અને હારી નોકરી લઈને જ ઘેર આવશે.
અરે આપણને જેઠા તારા પાસે પૈસા છે ને બધું એ મારા પાસે તો પૈસા છે તો હું એનું બહાર ભણવા મેલું કે.
તો તાર ઘેર રાખે ને તો એ તો રખડતો થઈ જશે.
અરે આ વાત તો સાચી તો પણ મારા ભાઈ તારા જેવા પૈસા નહીં એટલે અમારે તો તોય ભણવા મેલવો નહીં.
તે વીઘો હોય તો આડો કરી દો કે ભણાવા છોકરા.
અરે આ વીઘો થતે શેરડી ખાવા થાય તો એ માડો કરું ને એને ભણામ ગાલું તો હું કહું.
કોઈ નહીં તારે તો તમારે તાર છોકરો બગડશે, બીજું તો હું. માર તો છોકરો ભણી ગણી હારી નોકરી લઈને આવશે. એવું કેવું વાલજી?
અને આખી જિંદગી હે ને મજૂરી કર્યામાં મરી જશો.
અરે આ વાલજી તમે બે યાર મને તળાવશો નહીં, ભાડ્યો તક નહીં ભાડ્યો મોણકાન કહેજો તો બસ થાન નહીં મારા ભણાવવો તો તાર મોટી મોટી વાતો કરો ને પેલી કરો નહીં ભણાવવો માર.
નહીં પાડ્યો મી તો.
હા જો
અમે સારું કરીએ ને મોય નહીં રાજી.
ઓ તો સારું એ ના કહેવાય. લ્યો
આ મોને તો જોવો ખાલી તમે.
એને ભણાવવા મેકલ્યો હોય તો હું સારું નહીં?
અમે આખી જિંદગી મજૂરી કરશે અને એના છોકરાને મજૂરી જ કર્યો છે કે પછી તાન?
વાત સાચી છે. બે તાન ચા મેલાવ.
ના ના તાની મિલાવ રાજો.
ચાલ જવું છે?
હું જઉં તાને હું તાન એ હા.
હારડો જોતા હારડો. વાલજી તો જ્યાં હવે મને વાયકણ ઊંઘવા દે ઘડી વાર. હાય કોઈલા આઘા કરી દેવા દેજે મને તો. હા યા પાછો તને ફોન આવ્યો લે, નવો નંબર છે. હલો, હા કોણ બોલ્યું?
હેલો, કરણીયો બોલું કાકા.
કોણ કરે?
તમારો છોકરો, તમારો છોકરો
હા હા બેટા બોલો.
હવે હમણાં ભણવાનું પટી ગયું તો હું આવું ઘેર.
ઘેર આવે છે અને ભણવાનું પતી ગયું?
ઓવ, હવે ભણવાને પટી ગયું ને હું નોકરીએ લાગી જઈએ.
હા લે નોકરી લાગી જાય. એટલે મારા છોકરાને નોકરી લાગી જાય અને હારી નોકરી છે કે
ઓવ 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 કાકા, હારી નોકરી, હું ઘેર જ આવું તો હોમાં આવો કહું.
કશો વાંધો નહીં. હેડ હું બસ સ્ટેન્ડ આવું છું તને લેવા.
એ હા હા.
હા રે એ હા હા મારા છોકરાને નોકરી લાગી જશે અને હવે તો ગામમાં વટ પાડી નાખું કે મારા છોકરાને નોકરી લાગી અને ગાડીઓમાં હું તો ફરતો થઈ ગયો. હવે મને લેવા જવા દે મારા છોકરાને.
આપણે આવી બાઈક વેચવાનું છે હો, કોઈ ગયા હોય ને તો કહેજો.
અરે વેચાણ એમ ને કશો વાંધો નહીં, ઘરે છે તો કયો.
ઓહો, ગાડી હારી છે પાછી, એક હાથે ફરેલી છે, આ કશું ખર્ચો નહીં મોય.
ના હારી એ ગાડી તો. જેઠાલાલ તો હેડા છો ખાય કા
હા હવે તો આપણો તો સુખલો સૂરજ ઉગી ગયો છે.
અરે એવું વાત કરો છો
તાણ આપણો તો મોટો બંગલો છે, મોટી મોટી ગાડીઓ હશે અને ગાડીઓમાં આપણે તો ફરતા હશું.
તમ તો લોટરી બોટરી લાગી ગયું?
લોટરી નહીં, નોકરી લાગી.
તમાર?
ના, મારા છોકરાને તે હું એને લેવા જઉં છું, એ હોમો આવા સાથે.
તાન એવું છે એમ?
ઓહો, બસ સ્ટેન્ડ આવવા સાથે મને ફોન કરે તો કે તમે બસ સ્ટેન્ડ આવજો, તે હું લેવા જઉં છું.
અને
અમારે તો આ ગાડીઓમાં આવું તો ગીતો વાગશી કે આ સુખનો સૂરજ ઉગાડી દીધો મારી માએ, એવો ગીતો વાગશી અમારે તો.
એટલે જો કે ભેમભાઈ રાજી રાજી થઈ ગયા છે. અને હું કહું છું ગાડી લાવો તો પાછા અમારે હમું જોજો ને, આમાં કોક દાડો હાલજો પાછા કોમ હોય તો.
કશો વાંધો નહીં, તમે તાર આવી જજો બેહવા, ગાડી તમારી છે એમાં સમજી લેવાનું.
અને અમારા ગરીબને ભૂલી ના જતા પા.
ના ના ભૂલું યાર, હું લેતા આવું હો.
આ કશું તો લઈ આવો.
એ હાલ
એ હારું હાડો.
હા, મારું આર કે ઈયાસરા. હા વાહ, raja khodal vala.